દેશ વ્યાપી હડતાળના એલાનમાં ગુજરાતના ડોક્ટરો પણ જોડાવાનું નક્કી કર્યું આજ રોજ પાલજ ખાતે સવારે છ વાગ્યાથી ચોવીસ કલાક માટે ડોક્ટરો હડતાળ પર ઉતરી ગયા હતા દરમિયાન સરકારી તેમજ ખાનગી ડોક્ટરો હોસ્પિટલો નિયમિત કામગીરીથી દૂર રહ્યા હતા જો કે ઇમરજન્સી દર્દીઓને કોઈ તકલીફ ના પડે તેનું ધ્યાન રાખે છે ઇમરજન્સી વિભાગો જરૂરી સેવા યથાવત રહી હતી આ હડતાળથી પાલેજ પંથકમાં ઓપીડી સેવાઓ પર અસર પડી હતી માયસેલ્ફ ડોક્ટર મોસિન રખડા મેડિકલ પ્રેક્ટિશનર એટ પાલેજ તાજેતરમાં જે અર્જી કેર મેડિકલ કોલેજ હોસ્પિટલ કોલકાતામાં બનેલ ઘટના જે એકત્રીસ વર્ષીય યુવા તબીબની રેપ અને મર્ડર હત્યા કેસના વિરોધમાં જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને આપેલા ઓલ ઇન્ડિયા બંધના સમર્થનમાં આજે પાલેજનગરમાં તમામ ક્લિનિકમાં ઓપીજી સેવાઓ બંધ રાખવામાં આવી છે અને અમે આશા રાખીએ છીએ સરકારશ્રી તરફથી કે ડોક્ટરોની સુરક્ષા માટેનો કાયદો સખતમાં સખત પાલન કરાવવામાં આવે અને જે આ યુવા તબીબની હત્યા થયેલ છે એને યોગ્ય ન્યાય મળે એવી અમે આશા રાખીએ છીએ થેન્ક યુ ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો